હમ.
બટી ઉધનો હે થઈ ગઈ હે.
એ કાકા.
અને આ તને દવાખાને કેટલા કના ભૂપા બોનાય બોનાય ને હવે તો માનું ઘન ધોણું કનાઈ નાખ્યું તે.
હે?
તું તો કોઈ દુશ્મન ભીનાનો હે કે મને યુના ભવનો વેની?
કાંઈ ખબર પડતી નહીં કાકા.
અને આ તો ફરવાનું ઓછું નાખો કે દિયોન?
હવે ફરવાનો જમાનો, ફરવું જ પડે.
ખુશુન ફુશુન તો ચાય કરવા નથી ગયો ને આ એના દેવ દુઃખ વણ્યા હશે તને.
ના ના કાકા.
ત્યાં તો મનાઈ નાખ્યા તને. મારે તો સિત્તેર હજાર રૂપિયા હતા એ ગયા તાના ભૂપા પાવની કનાઈ કરાઈ. ભૂપાને એક ફોન કરનો હેડ હવે સિત્તેર ભૂપા તો ના આઈ એકોતેરમાં ભૂપો ના આવું તાર બીજું શું? હવે ભૂપા નાઈ નાઈ તો થાચો બરાબર.
હે કાકા, તમે ભૂપો, તમારી કાર કેમ નહીં લાગતી?
હા, અને આ માની કાની કહેવત નહીં કે ઘરના ભૂપકન કોઈ દાણો ના મટે.
હા,
આ દેવ દુઃખ લ્યું ને પાન કા ભૂપકન જ મટે.
તો બીજાની કાર શું લાગે?
અલ્યા લાગવાની હમણાં જો હું ભૂપાને ફોન. હલો, અહીંયા ક્યાં હતા ભોપાજી? અને આ ગફુન ભોપો બોલો. હોવે નાના પુનાથી વાયનું વાનવા ગયા હેમ. અહીંયા માને શોકના ને ઓવે ઓવે પનન વીસ દા નથી મોદો પડ્યો હે, દવાખાને એટલા કનાયો ઓગણ સિત્તેર ભોપા નાયો અને હું ભૂપો હું તો માનાથી નથી મળતું. હવે જાઉં તો જાઉં ક્યાં માને એમ કહું. હવે તો મને મહણિયમ જવાના દાના આયા છે એમ કહું. હમ અને આ સાતીમ કે બને છે અને પેટમાં બનત ના થાય છે. બનાબન બનાબન. તો તમે આવશો અહીં? આવતા હોય તો તો ગાડી ને એવા મેલો. અહીંયા હાનું હેડો તમે આવો જ ખરા. ખોદું ને હું હતા નહીં તો સફન જાને મારા મન ખાઈ ગયો છે. તાર કહું છું હું ઘર ધોઈને ધોનું કર્યું શોકનામાં શોકનામ તો પડું. તાજી નો ભૂપા આવે શું કરું? બાપ બેટો જ ના, બીજું કોણ હોય કો અમાને. સારું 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 આવો. સારું સ્ટેશન આવીને ફોન કરો, હું તમને લેવા આવું. એ સારું હારું. બટિયા ભૂપો બોનાયો છે, બનાબન આવે નો છે.
હમ. હમ. હમ.
તા ઘણી હું ના ભયન કહેતા આવું બરાબર.
હમ, હા.
તાને તો હેડવાની હાલત તો છે નહીં,
ના.
એટલે હું કહીને આવતો ને તા ઘણી તું અહીં હુઈ ને શું ને બરાબર ને
હમ.
આડાવનો ના થતો હો ચાય.
ના.
અગ્નમજી,
હા, અરે ચમ તારે?
અને આ મારા છોકરા ઠીક નથી લેતું ભોંડું. પંદર દાનાથી ભોપાને આવીને આવીને થાક્યો છું. હવે ભોપો આવે ને બાનથી,
હે, પણ શું થયું છે શું?
અને તમને ખબર તો હે, અને છાતી બને છે અને પેટમાં કે બનતરા થાય છે.
અલ્યા પણ એ એમ નહીં, હું શું કહું તમને ખબર છે? તમારો છોકરો કામ ધંધો કરતો નથી, આખો દાડો ભટજ ભટજ કરે છે, આખો દાડો કૂદી કૂદી ના બસ કે સાથે દુખે ને ઢેકણું દુખે ને પાંચનું દુખે ને એમ.
મારી વાત તમે સાંભળો. હમણાં પંદર દાના
તમે તમે ઢાઢી દોડ પેલા દોડ દોડ.
પંદર દાનાથી તમે આ છોકરા નહીં ભાળ્યો હોય.
હે,
હા, પંદર દાના ભાળ્યો છે
પંદર દાડે મારા બેટા ભાયો તો નથી હો.
કરીને ઘણી હોય છે ને. હું તો ભોપા નાઈ નાઈ થાક્યો, ઓગણ સિત્તેર ભોપા નાઈ ગયો છું.
ઓગણ એ તો અમે આવે ને ભડું, તમે એકલા જાઓ, મેં સિત્તેર જેવા મેં ગણ્યા છે એમ.
ના કે આ આ હું ગફુનું ભોપું નહીં, હાથે હાથે મટાનું એવું, પણ માના ભોજામાં જ ન્યાતું નહીં.
અજ્યા વાહ,
શું વાત કરું?
પણ આ ગફુરજી, હું તમને શું કહું ખબર? તમે જાણ તો ભોપાપણું કરવા દો કે નહીં, થોડા ઘણું ખોટું કરીને તમે નથી આવતા ને એમ.
ચાય નથી ભાને ખોટું કરતો નહીં. હું હાથથી હડું બાકી
હવે ગફુરજી કહું તમને હું સાચી ખોટી વાત, હાચું તો આપણા આખા વાહમાં નથી બોલો,
હાનું તો નથી જ ને. વાત સાચી છે, આ બધાનું દુઃખ છે ભેરું.
સારું નહીં, હાસા કોઈ નથી એમ કહું હું મારા સિવાય એમ.
બરાબર બરાબર. અને આ મને મને આ રાતે સપનું આવ્યું ને કે ગફુના તું એકલો ધોન ધોન ના કરીશ, બરાબર, કે આખા વાહનનું દુઃખ છે અને તાના કર નહીં મટે.
હા, સાચી વાત. ના ભાઈ, ના ભાઈ હો, ઈ હું ના માનું. આખા વાહન તમે કહેશો જ આ જો અમારે લીલા લે આ બેન કે ઢોસને પડ્યા
નીના નેર જે વાત સાચી છે, પણ તમારે બધો વખતો કોનું મૂળનો હશે, માલનો, ઢોરનો, ભેંસાનો, કોઈ હાલ
તો કશું નહીં, કઈ રાખ્યું જ નહીં. બચા રા એટલું છે, બાકી જમીન જાગીર તો તમે ક્યાં ભાગે દાલ્યો નહીં ગતિ.
એમ કોને બનાબન બનાબન દારૂ પી પીને બધું કાઢ્યું એમ ને.
એકલા એકલા હાડપીને પડ્યા છો. એ તો હવે કાયમ કામ છે ઘાટે એક મકા ઓલું વીરજી આખું લઈને પડ્યું ને એક મકા તમે લઈને પડ્યા.
અને આ વિંજ્યા,
એ વાંચું હશે બે ઉઠીને જો હમણાં
હા વિંજ્યા, હું હાથા હો,
આવશે આવશે એમ તો ટોકો આપણે જશે.
તમે બેહો બે મિનિટ, હું એને હાથીને આવતો, હું આવતો એને વાત કરું.
આ મારા બેટા આખા ગામનું ખોટું કરી કરીને હવે વાહમાં લઈને આયા, ત્યાં બાકી તો મેલું નથી ને બધાનું ખા ખા કર્યું થાય.
વિંજી આયા
ગફુરજી, તમે રાતના એમાં ઊંઘવા દેતા નહીં.
અહીંયા ભયાને દુઃખ હોય ને તો નાતનો રાત દાનો તમારે ના જોવાનો હોય.
તમારે
વાના સુખનો માનો મનવા પડ્યો છે, હવે એનો સેશન નથી. અને તમે એમ કહો છો કે રાતના હુઈ લેવા નથી જતો. આયા
એ પણ તમારા લસણે લસણે બીજું કાંઈ નથી.
કાંદા ફાટી જાય છે, કાંદા ફાટી જાય છે. આ છોકરાનું દુઃખ જોયું નથી જાતું. માને ઓગણસિત્તેર ભોપા કરી બેઠા છે. ઓગણસિત્તેર માં ભોપો બોનાઈને સિત્તેર માં નાવું ન હવે તમે ભણવા મેં મટનાઓ મટનાઓ ભેલા નહીં એમ કહું છું.
એ અગ્રમજી, છોકરાને ઉધડ મેલ્યો છે, ઉધડ.
હા, એ તો સાચી વાત. બાકી તમારે ઘરે આવે ત્યારે આ ભાઈને બોલવાનું, બાકી આ બંકો બેઠો હોય ને તમારે બોલવાનું નહીં ને ભમ્યા વગર નહીં મેલું એમ પાછું. તમે ભાઈ તમે ના એમ.
આ બંકાનું શું થાય? દારૂ પીને બે તો હતા હડી ગયા છે, કાંઈ રાખ્યું નહીં.
એમાં ને એમાં તો આ ગફુનજી આખા છાનીને કાઢીને આ છે છોકરામાં છોકરામાં શું વાત કરો તમે?
તમને શું કહું હું?
બોલું નથી ભમાવો તમે.
તમે કહેતા ભમાવો.
અત્યારની માના કની અહીંયા આવો, ભોપા બોનાયા છે, મેં બહારનો ભોપો બોનાયો છે, તું દુઃખ કાઢીને જાય તો
આપણે તો આ હેડે એટલી વાર એમાં જો
એક મહિનાથી ભૂવા આવે છે, એક મહિનાથી કાયમ કેટલા ઉજાગરા કરવાના કે
વાત હાજી. પણ માના છોકરા ની માટે ત્યાં ઘણી તમારે ઉજાગરા ઉપર ઉજાગરા કરવા જ પડશે. શું મને આ માની આશામાં હોક ક્યાંય દેખાય છે?
આ ગફુરજી અત્યારની અત્યારની વસ્તી કેવી ખબર હે?
ના દેખાય ને.
દુઃખ એને ડમ અહીંયાની લીલા લહેર છે ને એટલે બીજું કોઈ નહીં. હમણાં અહીંયા
પણ ક્યાં ના પાડી આપવાની? ટોકો પાડતા પેલા હાજર થાય અમે તો.
પણ તમે પણ તમે થોડાક આમ સણકો એમ મજા ના આવે એમ. શું કેવું ગફુરજી?
વાત હાસી વાના, વાત હાસી વાના. એ તો જેના ઘણી દુઃખ હોય ને એને હાથે દર્શન હોય, સમજ્યા?
હા
દુઃખ તો બધાને છે, અમારે એકલા તમારે એકલા ક્યાં છે?
લો કમારે મળે ચાર કમાર ખુલ્લો પડી રે લો.
તો અમે ક્યાં વળી બાયના નખાયા છે, ખુલ્લા જ છે.
હે બસ બધું હડપીને પડ્યા હો બે ભાઈ.
માની વાત આપનો આ બધાય તઈને ભયના ભાગનું દુઃખ નાગે છે. મને નાતે સપનામાં આવી ન્યા.
હે એમાં ઘણું કાનું કીધું હે?
ઘણું તો માનું કીધું છે ને તમારે બધાનું વની હરખું જ છે. કોણ
ના ગફુરજી ની સેટ થાય.
ચમ
અમારે તો લીલા લહેર છે, ત્રણ બંગલા ઉભા કરી.
તાઈન બંગના ઉભા હોય તો ભેંસ ચમ દુવા દેતી નથી? હાથ હવાન ડોલું નહીં ધોનતા હોય, પાટું ખા
આટલું કા એ ડોસીને બે સકડી ભમડી સકડી ભમડી કરતા હોય એમ.
એમ નહીં, પાટું ખાતા હોય છે પાટું. વાત સાચી વાના. શું કેવું?
હા એમ.
ભાઈ તો કંઠું થયું તો દુઆ ના આવે.
અને હવે હા હમણાં તો પંદર દાડા ત્યાં વિયા ને
ઘંટું નથી થયું, બાપલું થયું છે. તાને
એ કઈ વાંધો નહીં, બકરું લાવશે. હા ના દુઆ આલે તો કઈ વાંધો નહીં,
એટલે તમારામાંથી વાળી નાખું અહીંયા ગરમમાં હેડો.
બકને દાના વને લ્યા,
એમ ના વળે ને
હે
બકને દાના વને, બકને દાના વને.
તો આમાં ખાવા પીવા ઘણું છે.
તમે હેડતું ચીનો મેળતું હતો માના છોકરાને મટાડવાનું કરતા નહીં. તમારી
અત્યારે મારા બેટા રેતમાં માંડીને પડ્યા નહીં.
ઘંટીઓ રેતમાં મોડે નકરી.
હગરામજી તમે બે પીને અહીંયા હમા ના થઈ જાશો, ત્યાં જાય છે ખર્ચા પાછા. હું ભાઈ મારું કરો
અમારે વાળે ચેતર ખર્ચો ન કરો લ્યો.
એ પણ અમે ક્યાં ખાવા પીવા કઈ રાખ્યું છે? તમે
હવે ચેતર તમારે તો માગવું આયા ચેતર વળી કળશો દૂધ લેવા આયા લ્યો તમારે ત્યાં.
કાયમ ધોડે આવે ડૂસી લઈને, આલુ દૂધ કાઢી આલુ દૂધ.
હે એટલે આ કાચી નથી કહેતા અમે.
હા એમ ડૂસી ક્યાં હશે ડૂસી
ના ના એ એ અંદર જાતા નથી. ડોશી મારી બેટી આટલા કરી છે મને તો આયો નથી તકલીફ આવે દારૂ
તો દારૂ નામે કોણ હાલે? મારો ભાઈ ના હાલે તો હારી છે તો હાલે તમને.
ગત્તુ હારી નથી ભાઈ. એ હારાનું તો મોઢે ક્યાં શું જ નહીં.
એ લપા હવે નહીં કરવા હાડો.
અહીંયા માનો છોકરો તાની મહાનિયા મોચો છે ને તમે આય બે ભાઈ નમાયનું કઈ કઈ કરો છો? નથી આવું હોજો.
કપૂરજી ગરમ ના થાય
ઈ તો હું એકલા મટાની દઈશ કે આ તાની સાંખના નોખા થઈ જશે બે ભયાના ભયા ભેડું બેહવાનું છે તો એનો માની હાલે વાતું કરો કેવી
એમ. આ પણ બેહારા ને એમ થોડુંક હમણાં તમે
આ પણ તમે સમજાઈ દો, દારૂ પી લપા વસે ના કરશો ભાઈ.
એ તમારે તારી ક્યાં નેતામાં ઘંટીઓ માંડવાની આવે છે?
હેડો સોના મના આ તો જાવ એ કરો.
એટલે એમ તો નથી આ બોલ્યો ભાઈ.
હું જો એની માને ચીડના દાને કાંઈ વાંકા તઈનું થયું તો આ કહેવા ના આવતા કપૂરજીને.
અરે ભલે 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 ભમીન પાછું હોય ને આવતું રહે ભલે આગેવાન આગેવાન.
ઈ તો હું આગેવાનને હાથવા દઉં છું, પણ અમે એકલો છું. માતાજીની સોગન આવ્યો ને તો આના પગ ભાજી નાખી હું.
હો હો
એ હગરમ જેવું ના કરાય, બધા થઈને મટાડવાનું કરો.
ઈ તો
હેડો.
એટલે એક તો સારું કામ કરવા જાય ચારનું ટાઈટ પેટ થઈ કોઈ કહેતા નહીં એટલે વળે.
એ તો બોલે હેડો, દુઃખ છે બધું થાય છે.
બસ ના ભાઈ એની કોઈ હેડે આયા.
હા, આ તો બનત ના બધું બોલો ભયા.
હું હેડો.
અલ્યા મોટા માણસો જાગતાય નથી લ્યો.
આગેવાનને મજા છે ગભુજી.
હે
અલ્યા પણ તમે આમ બોબડી માયા લઈને આવો ત્યાંથી જાગ જેમ બોલો
પણ આમ
એમ નહીં
તો ખરા.
બોલાવો તો ખરી કે આવો એમ તો કહેવાય, આવો એમ.
અલ્યા પણ એ તો હવે ઊભા થાય હવે કહે છે કે આવો અલ્યા, પણ તમે તો બોલ્યા વગર એમ એમ ધોળે આવો તરત જ
એ પણ એ ભાઈ આપણે જેટલા મૂર્ખા
હા, એ તો મોટાઈ આવી મોટાઈ બરોબર
વાત કરી.
આપણે જેવા મૂર્ખા આપણે બધે ભય થઈને આવીને આગેવાન બનાયા.
છે.
હા પણ સારું ભાઈ.
બનાવવા પડે તો મોટા જણ.
હે પણ એમ નહીં, પણ આમ કોઈ ઘરના આંગણે આવે ને આવો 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 આ તો આમ થઈ પડે.
એ દારૂડિયા કામ ચોરની બોલ.
પેલા તો તમે આગેવાન છે ને સભ્યતાથી બોલો, બાકી આ બંકો ભમાયા વગર કોઈ મિલતો નહીં એમ.
હા એટલે જ કીધું ને. હા વાત સાચી.
શાંતિ નાશ. ભમાવાનો હતા જ નહીં આપણે, ભમાવાનો ટાઈમ નહીં વાના.
હે પણ વાત હે
ભમાવાનો થાય તારા ગામના ભમાવાના, આગેવાનો નહીં ભમાવાના.
પણ આગેવાન વાત જ કરે એમ, મારે ભયાનું દુખી મારું દુખી એટલે મારે બોલવાનો પૂરેપૂરો હક એમ.
મને વાત કરવા દઈશ? કંટાળ્યું છે. આગેવાન મારા છોકરા પન્નન દાડે ભોપા બોલાયા છે, બરાબર?
હમ બરોબર.
એક થાયના ભોપા બેહેલા છે, બરાબર?
હમ
એટલે મળતું નહીં, બરાબર?
હમ
ભોપા ઉપર ભોપા આવી ગયા.
હમ
હવે શેનો ભોપો એક નાબુ ના ફોન કર્યો છે, એ આવેલો છે, બરાબર?
હોવે બરોબર.
એટલે હું તમને હાથમાં આવ્યો
પણ એક કામ કરો ને, હું અહીં લાવી દો ને, પપ્પાને કાંઈ બોલાવી લઈએ, છોકરાને અહીં બોલાવી લો.
એમ કરશો
અમન નહીં પૂછવાનું.
હું અહીં બોલાવી લો, એને શું પૂછવું હોય, એને ખબર પડે.
એ આગેવાન, હાથે બંધેલા ફરસા પહેવો.
એ ભાઈ તારા ઘરે નથી આયા અમે કઈ હોય લો કઈ એક વખતે બે સાપ આવવાની પોસ નહીં એમ કહો નકર તું એમ કરે
કશો વાંધો નહીં, આપણે ચા એ શાંતિ રાખ. એ સાહેબ હું પાઈશ તમે તાર પેલા ગફુરિયા લેતો આવજો.
હો પાછા
તમે આવી ભાનો, હું મારા છોકરાને હાલને હાલ બોલાવીને આવીને આવું.
હે બાકી આપણે તો ખબર હે ને લડવાના હવે નહીં એમ, બસ મજા નહીં આવે એમ.
એ જ્યાં લડવાનું હોય અહીંયા લડો, અહીં ના લડશો.
તમારી વાત ના થાય.
ભય ભયમાં ખોટા ઝઘડા ના કરશો ને ખાન ખાનશો નહીં, ને કે આ હવે ભેલું નહીં થાય. અહીંયા મેલો ને ચેનો આ ગફુનજીનું માનો
આ બોલતા જ આવડે, બે થેલી પીને કાંઈ માથા કૂટ જ કરે મારી ઘર.
આ લો આ બોલવાનું નહીં જો ભયા ભયા સાવા નથી કરતા. દોઢ વર્ષ થયો પીતા નહીં.
મેલો ને ચેનો તમે ન થા પણ હું મારા છોકરા.
હા તમે.
એ ચોથી આયા.